ગોપાલભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. લેડીઝ બધી આવી મળવા તમને. હા, જો બધી આ આ માર હું મારા આ માર ભાભી છે, આ માર મામી છે. બસ. સુખી થાઓ, નાગપાલિકા તમારા કામ પૂરા કરે. જો અમાર નણંદ છે હો, ગોપાલભાઈ. ઈ તો હું એના ભેગી ગઈ. ગોપાલભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. લેડીઝ બધી આવી મળવા તમને. હા, જો બધી આ આ માર હું મારા આ માર ભાભી છે, આ માર મામી છે. બસ. સુખી થાઓ, નાગપાલિકા તમારા કામ પૂરા કરે. જો અમાર નણંદ છે હો, ગોપાલભાઈ. ઈ તો હું એના ભેગી ગઈ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા વિસાવદર પેટા ચૂંટણીમાં વિજય બન્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના હરીફ ઉમેદવાર કિરીટ પટેલ સામે સત્તર હજાર પાંચસો ને ચોપન મતથી તેમણે જીત મેળવી છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો ને બેતાલીસ મત મળ્યા હતા, જ્યારે કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો ને અઠ્યાસી મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના નેતા નીતિન રાણપરિયાને પાંચ હજાર પાંચસો ને એક મત મળ્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો ને બેતાલીસ મત મળ્યા હતા અને તેઓ સત્તર હજાર પાંચસો ને ચોપન મતની લીડથી તેઓ જીતી ગયા હતા. તો મિત્રો, તમારું ગોપાલભાઈ ઇટાલિયા વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.